બોટાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમાજવાદી પાર્ટીના રામલાલ સુમનનું પુતળા દહન કરાયું. બોટાદના મસ્તરામ મંદિર પાસે રામલાલ સુમનનું પુતળા દહન કરવામાં આવ્યું. તેમજ મહારાણા સાંગા વિરુદ્ધ રામલાલ સુમને કરેલ અભદ્ર ટિપ્પણીના વિરોધમાં બોટાદ અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. બોટાદ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને વિરોધ પ્રદર્શન કર્યું અને રામલાલ સુમનનું રેશન કાર્ડમાંથી નામ કમી કરીને તાત્કાલિક કાર્યવાહી કરવા વિશ્વ હિન્દુ પરિષદે માંગ કરી છે.
ભટ્ટભાઈ, આજે આવેદનપત્ર દેવા માટે આપ આવ્યા છો, શું કહેશો?
અમે આવેદનપત્ર દેવા એટલા માટે આવ્યા છીએ કે જે અમારા મહાન વીર યોદ્ધા જે રાણા સાંગાનું જે એમના વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી છે, એમનું સંસદીય પદ રદ થાય રાજ્યસભામાંથી. અને આવા અમારા મહાન યોદ્ધાનું વિરોધમાં જે એમને ટિપ્પણી કરી છે એમને અમે વખોડી કાઢવી છીએ. તમામ હિન્દુ સંગઠનો, બજરંગ દળવા અને વિશ્વ હિન્દુ પરિષદ, તમામ બોટાદના હિન્દુ સમાજના સંગઠનો આવ્યા છીએ અને કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે.
આજે આવેદનપત્ર એટલા માટે દેવા આવ્યા છીએ, રાણા સાંગાને જે સમાજવાદી પાર્ટીએ ગદ્દાર કીધો છે, જેનું નામ લેતાય આપણને શરમ થાય, રામલાલ સુમને જે રાણા સાંગાને ગદ્દાર કીધો છે. ખાસ કરીને મારું આ સમાજવાદી પાર્ટીને એટલું કહેવામાં આવે છે કે આ સુમનને કહેજો તું કોણ છું, એને તારો પરિચય તારે લેવો પડે. તો આવા વીર યોદ્ધાને ગદ્દાર કહેવામાં 100 વાર વિચાર કરવો પડે. અને આને 100 જેટલા તો યુદ્ધ કરેલા છે, ભારત અખંડ કરવા માટે અનેક યુદ્ધ કર્યા છે અને ભારતને બલિદાન બહુ મોટું આપ્યું છે. એવા વ્યક્તિને, એવા વીર યોદ્ધાને એને જેને આને ગદ્દાર કીધો છે એની જીભ કેમ ન કપાય? અને એને ખાસ કરી અમારે એટલું નિવેદન છે, એને સમાજવાદી પાર્ટીમાંથી એને બાકાત કરો, કોઈ પણ પાર્ટીમાં એનું સ્થાન ન હોવું જોઈએ, એનું રેશનિંગ કાર્ડમાં પણ નામ ન હોવું જોઈએ એવી અમારી અપેક્ષા છે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.